હેલો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે એવી વસ્તુ લાવી છું કે આજના ગુજરાતી ભાણામાંથી તો ગાયબ જ થઈ ગઈ છે. તો તેનું નામ છે કળથી. કળથી એ કઠોળમાં આવે છે, તે અડદ જેવી હોય છે. તમે વિડીયો તો જોઈ રહ્યા છો પણ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આજે આપણે એકદમ સ્વાદિષ્ટ કળથીનું શાક બનાવીશું. સૌપ્રથમ મેં 1 કપ કળથીને ધોઈને સરસથી 4-5 કલાક માટે પલાળી દીધેલી હતી. તે સરસથી પલળી પણ ગઈ છે. તો તેનું આ જે બ્લેક પાણી છે તે આપણે એક જારમાં નીકાળી દેવાનું છે, જેથી કળથી આપણે બાફીએ ત્યારે બ્લેક પાણી ન નીકળે. પાછું આપણે બીજા પાણીથી સરસથી વોશ કરી દેવાનું છે, જેથી તેનું બધું જ બ્લેક પાણી ગાયબ થઈ જાય. ફ્રેન્ડ્સ, ગામડામાં કળથી શાક તરીકે અઠવાડિયામાં 1થી 2 વખત બનતી હતી, પરંતુ અત્યારની નવી પેઢી તો આ વસ્તુ તો ભૂલી જ ગઈ છે. હવે તેને આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું અને 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું. જો તમારે વધારે કળથી હોય તો વધારે પાણી એડ કરવાનું છે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને તેની આપણે 2 વિસલ કરવાની છે. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. મેં એક પેનમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ એડ કરેલું છે. તેમાં 1 ટીસ્પૂન રાઈ જીરું, 1 ટીસ્પૂન હિંગ અને 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ અને 1 નંગ બારીક ચોપ કરેલા કાંદા. કાંદા બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો હાઈ હશે તો આપણા કાંદા એકદમ વધારે બ્રાઉન થઈ જશે. તેને ધીરે ધીરે સાતળવાના છે. આ શાક એકદમ પૌષ્ટિક અને હેલ્ધી બને છે. જે બાળકો શાક નથી ખાતા એ લોકોને આ શાક તો જરૂર ખવડાવવું જોઈએ. આપણા કાંદા એકદમ બ્રાઉન સરસથી થવા લાગ્યા છે. તો હવે તેમાં આપણે 2 નંગ બારીક ચોપ કરેલા ટામેટા એડ કરી દઈશું. ટામેટાને પણ સરસથી કૂક કરવાના છે. તેલ છૂટું પડે ત્યાં સુધી બંને વસ્તુને સરસથી સાતળવાની છે. ફ્રેન્ડ્સ, કળથી વિશે થોડીક માહિતી આપીશ. જ્યારે વિસ્ફોટ પદાર્થની શોધ નથી થઈ ત્યારે એવા મોટા પર્વતોને તોડવા માટે કળથીનો ઉપયોગ થતો હતો. આપણી ગ્રેવી સરસથી કૂક થઈ ગઈ છે અને તેલ પણ સરસથી છૂટું પડવા લાગ્યું છે. આજથી 50 વર્ષ પહેલા ગામડાઓમાં આ શાક અઠવાડિયામાં 2 વાર તો બનાવતા જ, તેથી જ તે લોકો એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહેતા હતા. ત્યારબાદ આપણે એડ કરીશું સ્વાદ અનુસાર સોલ્ટ, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર વધારે ઓછો કરી શકો છો. 1 ટીસ્પૂન હળદર અને 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. જો વધારે તીખું કરવું હોય તો વધારે મરચું પાવડર એડ કરી શકો છો. બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે સાતળીશું, જેથી બધા જ મસાલા ગ્રેવી સાથે સરસથી કૂક થઈ જાય. અને ગેસની ફ્લેમ તો મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો હાઈ હશે તો આપણા મસાલા બ્રાઉન અને બળી જશે. આમાં આપણે ટામેટાનું બારીક ચોપ કરેલું છે, તેથી પ્રેસ કરતા જઈશું અને સાતળવાનું છે. ત્યાં સુધીમાં આપણી 2 વિસલ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચેક કરી લઈશું કે આપણી કળથી કૂક થઈ ગઈ છે કે કાચી છે. આપણી કળથી સરસથી બફાઈને એકદમ રાળ રાળ થઈ ગઈ છે. તો તેમાં બ્રાઉન પાણી નથી. જો તમારે તેમાં બ્રાઉન પાણી નીકળે તો નીકાળી દેવાનું છે. ત્યારબાદ આપણે ગ્રેવીની અંદર કળથી એડ કરી દેવાની છે. કળથીને સરસથી ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર બને છે. જો આપણે તેમાં થોડો રસો કરવાનો છે, રસાવાળું શાક હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેમાં મેં નાનો ગ્લાસ છાશ એડ કરેલી છે. જો તમારે છાશ એડ ન કરવી તો સ્કીપ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી શાકને 2 મિનિટ માટે સરસથી કૂક થવા દેવાનું છે. જે છાશ એડ કરેલી છે જે શાક સાથે સરસથી મિક્સ થઈ જાય. જો છાશ સરસથી ઉકળેલી નહીં હોય તો શાકનો ટેસ્ટ સારો નથી આવતો, તે માટે તેને 1થી 2 મિનિટ માટે સરસથી છાશને ઉકળવા દઈશું. શાકનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે, તો એનો મતલબ એમ કે આપણું શાક સરસથી તૈયાર થઈ ગયું છે અને તેમાં પરપોટા પણ થવા લાગ્યા છે. ત્યારબાદ તેમાં ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરી દઈશું અને આપણું શાક સરસથી તૈયાર છે. આ શાક જૂની પેઢીઓથી ચાલતું પૌષ્ટિક, હેલ્ધી એવું ચટાકેદાર શાક તૈયાર છે. રોટલો, માખણ, મરચાં અને છાશ.